આણંદની એસઓજી પોલીસે ગત રાત્રિના સુમારે મળેલ બાતમીના આધારે પેટલાદ શહેરમાં અપક્ષ કાઉન્સિલરના ઘરમાં છાપો મારી 792 ગ્રામ ચરસના જથ્થા સાથે અપક્ષ કાઉન્સિલરને ઝડપી પાડી નાર્કોટિક્સ ધારા હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
આણંદની એસઓજી પોલીસને બાતમી મળી હતી કે પેટલાદ શહેરમાં મદની ચોક પાસે રહેતો અપક્ષ કાઉન્સિલર મુનજ્જીરુદ્દીન ઉર્ફે મુન્નાભાઈ નશીલા પદાર્થ ચરસનો ધંધો કરી રહ્યો છે. જે બાતમીના આધારે એસઓજી પોલીસે ગત રાત્રિના સુમારે રહેણાંક મકાનમાં છાપો મારી મકાનની તલાશી લેતા 792 ગ્રામ ચરસનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે તેની પાસેથી એક મોબાઈલ ફોન, રોકડ રકમ અને ચરસનો જથ્થો મળી 82,936 રૂપિયાનો જથ્થો કબજે કર્યો હતો. એસઓજી પોલીસે આ બનાવ અંગે અપક્ષ કાઉન્સિલર મુન્નાભાઈ કાઝી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી તેના રિમાન્ડ મેળવવાની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે જણાવ્યું હતું કે તે છેલ્લા કેટલાય સમયથી ચરસનો વેપાર કરતો હતો અને અગાઉ તે હત્યાના ગુનામાં પણ ઝડપાયો હતો. જો કે તે આ ચરસનો જથ્થો ક્યાંથી લાવતો હતો તેની પૂછપરછ હાથ ધરવામાં આવી છે.
આણંદ એસઓજી દ્વારા ગઈકાલે સાંજના સમયે પેટલાદ ટાઉન વિસ્તારની અંદર મ્યુનિસિપલના અપક્ષના કાઉન્સિલર મુંતેઝુરુદ્દીનભાઈ કાઝીને ત્યાં શકમંદ આધારે રેડ કરતા એનડીપીએસનો શંકાસ્પદ ચરસનો જથ્થો મળી આવેલ છે. પંચો અને એફએસએલ અધિકારીને સાથે રાખી જથ્થાની કાયદેસર કાર્યવાહી કરેલ છે અને આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર એસઓ પેટલાદ ટાઉનને સોંપેલ છે.
કેટલો જથ્થો પકડાયેલો છે?
કુલ જથ્થો છે એ કુલ મુદ્દામાલની કિંમત છે 82,936 અને કુલ વજન છે 992 ગ્રામ ચરસનો જથ્થો.
અગાઉ કશા ગુનામાં પકડાયેલો છે સાહેબ?
અગાઉ આજે મુંતેઝુરુદ્દીન છે એ 302ના ગુનાની અંદર પકડાયેલ છે.
કેટલા સમયથી આ વ્યવસાય કરતો હતો સર એ રીતની વાત?
એ હજી તપાસ ચાલુ થઈ છે એટલે આજે ખબર પડશે કે
કોઈ પદ ધરાવે છે સાહેબ?
એ હાલ અત્યારે નગરપાલિકામાં અપક્ષ કાઉન્સિલર તરીકે પદ ધરાવે છે.
જિલ્લામાં અગાઉ ક્યારે આવી ઘટના બનવા પામી?
ઘણા સમય પહેલાં આવી ઘટના બનેલ છે. છેલ્લા લાંબા સમયથી એનડીપીએસના કેસોની શોધમાં હતી એસઓજી પોલીસ, તો ગઈકાલે એની સફળતા મળી છે.